વર્ષ 2019માં એક ગુજરાતી ફિલ્મ આવી હતી, જેનું નામ હતું હેલારો. આ ફિલ્મ વિશે પહેલાં થોડી માહિતી આપું તમને. આ ફિલ્મ છે એનું કલેક્શન ગ્રોસ 16 કરોડ રૂપિયા આવ્યું હતું. 15 કરોડ રૂપિયા ભારતમાંથી હતું અને 1 કરોડ રૂપિયા ઓવરસીઝમાંથી આ ફિલ્મનું કલેક્શન આવેલું, એટલે ટોટલ 16 કરોડ રૂપિયાની કમાણી થયેલી. બજેટની વાત કરું તો લગભગ 2.5 કરોડ રૂપિયા બજેટ હતું અને ફિલ્મને નેશનલ એવોર્ડ પણ મળેલો છે. પછી એક 2025માં ફિલ્મ આવી હતી, જેનું નામ હતું ઉમરો. હવે આ ફિલ્મની જો બજેટની વાત કરું તો 4 કરોડ રૂપિયા બજેટ હતું અને કલેક્શનની જો ફિલ્મની તમને વાત કરું તો 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ ઉમરો હતી. કલેક્શનની જો તમને વાત કરું તો 13 કરોડ અને 30 લાખ રૂપિયા ઉમરોનું કલેક્શન છે, જે 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ છે. હવે જો આને કોઈ ફિલ્મ પછાડશે તો એ ફિલ્મનું કલેક્શન 13 કરોડ અને 31 લાખ રૂપિયા જોશે, ત્યારે આ ફિલ્મ બીજા નંબર પર આવશે. બાકી અત્યારે આ ફિલ્મ કલેક્શનમાં પહેલા નંબરે છે 2025માં. હવે આ બંને ફિલ્મોમાં કોમન શું હતું તમને કહું છું. આ બંને ફિલ્મોમાં કોમન એક વ્યક્તિ છે, જેનું નામ છે અભિષેક. અભિષેક છે ને, એણે આ ફિલ્મ બનાવેલી છે. અભિષેક શાહની વાત છે. હવે આ ફિલ્મમાં બીજી વસ્તુ એક કોમન તમને કહું તો શું હતું ખબર છે? ફિલ્મના નામમાં છેલ્લે રો, હેલારો અને ઉમરો. હવે અભિષેક શાહ ત્રીજી ફિલ્મ લઈને આવે છે, જેનું નામ છે ધબકારો, અને આ ફિલ્મના નામમાં પણ પાછળ રો છે. હેલારો, ઉમરો અને ધબકારો. તો હવે આ ફિલ્મ કેટલી સફળ થાય છે એ જોવાનું છે. 2026માં આ ફિલ્મ આવવાની છે. ફિલ્મનું શૂટિંગ અત્યારે શરૂ થઈ ગયું છે. ફિલ્મના જો મુખ્ય કલાકારોની તમને વાત કરું તો દેવેન ભોજાણી અને આર્જવ ત્રિવેદી મુખ્ય કલાકારો છે. આ ફિલ્મની સ્ટોરી પણ પાછલી ફિલ્મોની જેમ માનવીય સંબંધો ધરાવતી હશે, સંસ્કૃતિઓનું, આપણી જે ભારતની સંસ્કૃતિ છે એનું પ્રદર્શન કરતી હશે, બંનેનું મિશ્રણ હશે. એ ટાઈપની જ ધબકારો જે ફિલ્મ છે એની સ્ટોરી છે. એટલે ઉનાળામાં આ ફિલ્મ આવવાની છે. તો હવે આ ફિલ્મનું જે બોક્સ ઓફિસ કલેક્શન છે એ 15 કરોડ પ્લસ થશે, 20 કરોડ પ્લસ થશે, જે કાંઈ થશે તમને જે લાગતું હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો. કારણ કે પાછલી ફિલ્મ, બંને ફિલ્મોએ રેકોર્ડ તોડ કમાણી કરી છે, એમ ધબકારો પણ કદાચ પાછલી બંને ફિલ્મોની જેમ રેકોર્ડ તોડ કમાણી કરી શકે છે. તો જે કાંઈ તમારા મત હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. ધન્યવાદ.